ચેહરાજી, તમને રાતનો અગિયાર વાગે સપનું આવશે અને સપનામાં તમને માટલું બતાવશે અને માટલા ચાર ચાર હશે, ચારે ખૂણે માટલા હશે.
હા. હા. રેડી. હા.
સારો સમય જોઈને ગાડી આપજો રા.
હવે ગાડી આવશે રા.
અને એમાં હીરા મોતી અને આ પોસ મણકાય હશે.
ઈ તો તમને તમને હાલ છે એક બે મણકો તો વળી ભેગો.
ના ના, મારા જરૂર નથી કોઈ, ખૂબ દયા છે માતાની.
ના, તમે સારું બતાવ્યું છે એટલે હું હાલીશ તો ખરા તમને ભાગ થોડા ઘણો.
તમે દિનેશજી કોઈ બોલતા નથી
ભુવાજી, હવે અહીંયા તો ચાર ચાર માટલા તળે એટલે અમે બધા ક્યાંથી બોલો બે.
એટલે તમને પણ પીપળું કીધું છે.
ભુવાજી, પીપળું કીધું સારી વાત, પણ પીપળું તો ઠાલ હોય તો શું કરે, ભરેલ ના હોય તો?
તમારા નશા પ્રમાણે પીપળું નીકળશે એમાંથી.
એ તો સારી વાત. મારે
જેટલી લાલચ વધારે રાખશો એટલું ઓછું નીકળશે.
લાલચ તો કોઈ રાખતા નથી, પણ હવે અહીંયા તો ચાર ચાર માટલા તળે, અમાર દિનાદિન બેન તો એકેય ના તળે તો અમારે એવું લાગે ને.
એટલે આ ભલે તમને પીપળું આખું ભરીને કીધું છે.
અને ભુવાજી અમારે કેટલું નીકળે છે?
ભરેલ જડે તો સારું,
માટલું ખાલી નીકળે છે કે ભરીને નીકળે છે આમ?
તમારે તો ખાલી કોતર ને કોતર ઉભરાવા મળશે,
કોથળે ને કોથળે
કોતર તો કોતર તો ઉભરાવા મળશે.
એવું છે એમ ને?
ઓય
તો દિનાદિન સારું છે.
કોથળા ની કોથળા લાલચ ચેવડી છે, જો ખરી હોય એની.
તો લાલચ તો રાખવી પડે ને તારે.
ભરતજી, મને કાઠું લાગે લાલચમાં લાલચમાં ખોઈ રહે એટલું ઠીકરે ભાળશે.
તેમાં તો હું કહી જશે લાલચમાં લાલચમાં,
એવું જ છે, એવું જ થવાનું જ છે એને.
ઓય
બધા લાલચ તો તારી રાખવી પડે ને આ સમય પ્રમાણે તારે હવે.
પણ થોડા લાલચ તો લાગુ.
એટલે સમય પણ લાલચ ના રખાય, મહેનત રાખો.
આ તો ભુવાજી માટલું આલે છે એટલે થોડીક લાલચ થાય ને.
તો માટલા મળી ગયા છે.
એમને ભુવાજી મન થોડુંક કહેવા જો.
આ કોણ તેના છે?
તમે ચહેરા કીધું કે હારો સમય જોઈને કાઢ દો, તો સપનામાં સમય તો કે છે કિયન.
હોય તો સપનામાં
એ તો સારી વાત, એ સપનામાં
પણ સમય તો સપનામાં આવી જાય ને,
હા, તો તમે તો હારો સમય કીધો, હારો સમય તો હીરા વેલા ઉડી હેડે તો નુંકે જ નહીં હીરા છે, તો ચોથી સપનું આવે
એ તમારી વાત સાચી, પણ સપનું ઉગાડ્યું હશે આવી જાય એમ તો.
એવું એમ ને?
ઓ
ઉઘાડી હોય છે તેમને અમે હાલે આવતા હશે, પૂછો કન
ચાર ખૂણા કીધા, ચાર ખૂણા યાર આવી જાય છે.
તો પછી ઉઘાડી હોય છે જોતા હશે મારા બધા કેટલા માટલા છે.
પણ પરેશજી તમને ખબર નહીં, એ તમે ઘણી બોલી ચાર કોતરી ચાર ખૂણા, સપનું આવશે એટલે વાટ તો જોવી જ પડશે એને.
હા, એ વાત હોવે, કેટલું ઊંડું છે ને કેટલું નહીં ની બધું કે છે કે હજી તો
ઓય એટલે ને તાર
તાર તો સારો સમય આવશે જ. સપનું આવે તારે સારો સમય આવે ને. માટલા બતાવે છે, હવે સપનાની વાટ જોવાની છે આપણે હવે.
ઓછી લાલચ રાખજો ને બધું ખોઈ રહો.
ના, તું લાલચ રાખતા બાળો ટેન્શન તું લેતા જ નહીં. બાળ કેવા થઈ રહ્યા અમે તો.
તેમાં તો ખોદા દેવા માખલા દેવા થઈ રહ્યા તો.
તો પછી તમારી ગુણ ટેન્શન લેવા તો અમે.
હે પરેશજી, તો તમે એક રાગડી બાર કહી દો ને, હું દર્શન આલું.
હા,
રાગડી કરો તમે, દર્શન આલે ને ભુવાજી.
હવે રાગડી કરી નાખો. એ આવો આવો મારી મોજેલી માતા, આવો
આવો આવો,
આવો બા આવો. એ દેશ વિદેશ ફરનારી મોજલી માતા આવો.
આય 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 આય, ખમા ખમા,
મોજ મોજલી માતા આઈ લે પરેશજી.
એ માતા
એ પંચવાળો ખમાન મજા ભાળે છે લે.
કમાન મજા જોવે તાર.
એ ખમા માતા,
એ લીલા લે રે હે.
સતવસન માં તારું.
એટલે બે બે મહિને આવે દત્ના,
હા
ખમા
પણ સીઝન સારી ભાળે છે.
ખમા ખમા માં.
ખમા માં.
અરે અદક તો એક મહિનો આવે, બધું ના આવે.
એટલે પણ એક ને એક તો બે મહિના આવશે ને.
હોય હોય, એક મહિના બે છે એમ કે.
ચહેરા બે મહિના અદબ કેવરાય ને એમ. હા એમ
હા, એટલે બે એક મહિના છે ને.
એટલે તમને તો ખબર છે, હું તો આગળથી ભાવનારી માતા છું લ્યા.
માતાને ખબર પડે
ખમા.
ખેવણ હટ બાજરીઓ પાકશે પંચવાળું.
એટલે અત્યારે તો ઘઉં વાયા છે ને બાજરી ચોથ પાકતી છે.
એટલે પણ વર હારું ભાળી રહી છે મારી માં.
મારે હજી તમાકુ વાવવાની હતી તો તેની બાજરી તરત આવે.
એટલે શિયાળો ઉનાળો
એટલે આ ભલે તડકો શિયાળો બે હરખો ભેગો રહેવાનો છે, એટલે અત્યારે બાજરી વાવશો તો પાકશે.
અત્યારે તો મકાઈ વાઈ છે
ઓલા મકીને દોડા મોટા આવશે.
અને તમાકુ
તમાકુ તો પીલા પાકશો સારી થાય ને કે એ કોહણા કાઢશે, મોટા મોટા ફુલેવર આવશે.
પીલા તો ભાગ છે જ ને.
તો વાય છે મહેનત કરવી પડશે પરેશજી.
અને શિયાળાનો માવઠા કેવો આવશે આમ?
મહેનત તો કરો છો.
હવે માવઠું તો તરત જ લખે છે હમણે બસ ત્રીસ તારીખે, પણ વરસાદ નહીં આવે, ચિંતા ના કરતા.
એમ ને તો સારું માતાજી ને કે
હો એટલે છત્રી લઈને ફરી વળીશ હું માતા બોલું. એટલે મોજ મોજેલી.
ખમા ખમા.
તો ખમા માં.
એટલે આપણે અંબાલાલ આગાહી આલે ઈ
એટલે અંબાલાલ તો શોખ હાલતા, આ તો મોજ બોલી બાતા બોલી કે હું છત્રી લઈને ફરી વળીશ, પણ તમારે સોટું નહીં પડવા જો લ્યા.
શિયાળામાં તો જોતો હતો એને.
છત્રી લઈને ચાલા ક્ષેત્રમાં ફરશો માતાજી?
એટલે દારી વાદળ લઈ જઈશ પૂરો ઘરે,
શું લઈને જાહો?
વાદળો વાદળો લઈ જઈશ પૂરું મારા મલકમાં લ્યા.
એક વાદળો લઈ જાવ હોય તો હજારો વાદળો હેડતો હોય છે.
કેટલા કલાક
એટલે પણ આ તો મોજ મોજેલી માતા, જે જરૂર હશે એ હું વરસાદ વરસાડીશ. આ મકા તમારા સોટો નહીં પડવા જો લ્યા, માતા બોલે એવું
તો બધું ભગવાનના હાથમાં હોય છે ને માતાજી.
તો ભગવાન પાસે જઈને હુકમ લઈશ લ્યા.
એવું એમ નહીં તો કદાચ થાય.
એવું હે એટલે ભગવાન તો મોની લે લ્યા.
એમ તો માતાજી ટેમે વરાત લાવજે થોડોક એમ તો.
એટલે શિયાળામાં આપણે નથી જોતો પછી.
એમ થોડો ધીરે તમારે વરસાદ શું કરવો છે તારી
એટલે તમે માવઠા ના પાડ્યા છે, વરસાદ તો અલ્યા આવશે લ્યા.
અલ્યા પણ ટેમે થોડોક આવે તો એમ કે ધોને થોડુંક સારું થાય ને.
એટલે હાચી વાત, તમે હર્ષિયા વાયા છે પણ ચિંતા ના કરતા.
કેવા ફાલતુ માતાજી હરશિયા
અઠવાડિયે હર્ષિયા હારા છે, પણ થોડું નેદમણ વધી ગયું છે લ્યા, પલ્લું ઘણું ગયું છે.
ભુવાજી?
એ તો પણ નેજી નાખતા તો બધે.
હરખિયા ધીરે ધીરે સાવવા વાયા છે એટલે વરસાદ થોડોક આમ ટેમે ટેમે લાગતી રહેતી
ના ના લ્યા, સોનો સોની ક્ષેત્રમાં વરહાડીશ લ્યા.
ખમા માં તાર.
એમ ને.
એ માતાજી તાર મેં શું આવ્યું છે એ તો કહો.
તમે તો કોઈ વાયો નહીં, તમારા બાપના પૈસા જલસા કરો છો લ્યા પરેશજી.
એટલે માતાજી ભાળો જ છો તમે.
બે પાલિયું લાવી છે રુદ્વી ને કાલી દિનેજી, પણ એની સાકરી કરતા નહીં પરેશજી.
વરસદી સાચી વાત છે હો.
વાત સાચી તમારી.
તો સાકરી કરો ને વિયા એટલે દૂધ ખાવે કોમ આવે અને દીડે દૂધ ભરાવો તો રોકડા આવે લ્યા.
ના વાત સાચી, હવે કરશે તાર.
કરશો ને તો સાર વાડવા દો, ચેક ના જેટા ખોતરો તો પેલું ભલું થાય લ્યા.
હવે એ વાત સાચી, ચિયાક ના ચેટા કોતરવા પડશે હવે. કોણ
હું અત્યારે તો સમયમાં ગાલો ચિયો બોલતો નહીં લ્યા.
ગાલ્યું તો માતાજી ખૂબ બોલે છે મારે બીટી વસ્તી અત્યારે તો.
લે અત્યારે તો સમય સારો છે લ્યા, કોઈ કોઈના જેટા ખોતરો ગાલો નહીં બોલતી લ્યા.
હા
મહેશજી
એટલે આ તો પેલા ના બોલતા, હવે તો કાલે બોલે.
હા
અત્યારે તો માપની જમી છે, ચો ના બોલે, બધા ઢોરો રાખે છે.
પેલા સાઈડ વાગી જવાનું બે ત્રણ લેટરો. મકાઈ વાવો, જવ વાવો, ચીકુડી વાવો, રદકો વાવો, ઊંટિયું વાવો, બ્લેડ ઘાસ વાવો, મખન ઘાસ વાવો.
એ માતાજી, એ માતાજી, એ માતાજી, આ તો પેલા ગોડે મારે બધાએ આડોશી પાડોશી છે, એટલે ઓય ને તો હું રાતના સોનો વાઢી લાયો રા.
બોલો બોલો પરેશજી. હા ના એટલે એવું ખોટું કામ ના કરતા પરેશજી, એટલે કે પાડ્યું શેર છે લ્યા.
ના ના શેરે કે ભાઈ વહેલું ક્યાં કે હું તમારા માટે લાયો તો એમ.
એટલે આ શું તો પણ એમ કરો ને, મજૂરી કરીને લાઈન વાટીને નાખજો ને લ્યા.
ભુવાજી પરિસ્થિતિ પાડી સાર નાખતા નથી, દિનાદી ભળાઈ પડી છે.
બોલો બોલો. તો દીનાજી ને ભાગ લઈ લેવાનો ને પરેશજી ને હાલવાનો ખાલી પોટલા.
એ તો રાતના ઊંઘે તારી કે હમણાં રાતના ઊંઘી એટલે ઘરે વીરી જાય રહીને તો પેલો.
પરેશજી એટલે નોકરી કરવા તમે જો છો પોતાના થોડાક પૈસા આવે ને ભાર થાય એટલે તમે ઘરે આવતા રહો છો.
બોલો બોલો. હોય માતાજી,
એના માટે તમને કડું મંત્રી આલવું પડશે લ્યા.
મંત્રી આલો કર.
એટલે કાલે ચૌદસ આવજો એટલે સાધના કરીને એક મંત્રી આલો કરું.
હમણાં તો જી છે તાર કાળી ચૌદશ, હવે કેટલીક આવશે
તો શક્કર ફરે છે તમારા પગમાં લ્યા.
તો કાપતું નહીં પગ નકે હારું.
ને એવું શક્કર નથી ફરતું, તમે ફર ફર કરો છો.
ના એ વાત હાચી.
ઘડીક પેટ્રોલ પંપમાં જવું છે, ઘડીક ફેક્ટરી જવું છે,
હા તો ભુવાજી આ પરિસ્થિતિ છે થોડાક કેવા
ઘડીક બહુસરાથી નોકરી કરવી છે, એવું હેડે છે પરેશજી.
હવે
તો પરેશજી એક રાગડી કરી નાખો તાર મજા આવે ભાઈ.
પરિસ્થિતિ રાગડી કરી આવો કોક તમારા વળી માતા આખરે કોક કે તમારે કોક ઠકણું પડે.
એટલે ભુવાજી હું ખાવા છે હવે તો.
અરે ભુવાજી તમારે વેણ કેવાનું હતું તમારે?
એ દિનાજી કોક નવું લાયા.
એટલે પણ મને એક પરેશજી ની રાગડી વપરાવા જો કે લે.
અરે પણ ભુવાજી તમારી આ અરે પાવળીએ મને કીધું તું, પણ કીધું મારા માતાજી કોઈ થાય એમ નહીં એમ કીધું તું.
રાસો રાસો દિનાજી યાદ તો રાસો છો.
પરેશજી એક રાગડી કરો પણ બધું કઈ ગયા.
રાગડી કરો. દોઢ આરી ધૂનવા આયા
તું મારા રોજી ધૂણતા હતા, આવતા હતા, જણા જણા ઘૂઘરા વાગતા
ધૂણતા
વાગતા હતા.
હતા. વાહ પરેશજી વાહ, મજા આવી ગયો.
એટલે હવે દિના દિને કોક કોપરું તમે કોક બાકી હતું
તો દીનાજી
તો આજે માતાજી
શું બાકી હતું પેલે તો કહો.
એને કોઈ ચિંતા ને એવું કોક નતા, પરિસ્થિતિ તો કોક નડે છે ને એવું કહેતો.
અમારે ઓલું વેણ આપ્યું હતું ને પાવળીએ પાવળીએ કીધું તું કે તમારે કે પૈસા કોઈ ટકતા નથી એનું કે તમારું ઉપર ભેળ્યું હતું બધું.
હા ટકતા નથી એનું કોક કીધું તું ને.
શું છે એનું બોલો જુઓ તો ખરી.
જુઓ તમે જુઓ જ કે છે.
વેણ છે, વધાવો છે
તમે શું આજુ માતાજી આમ
વેણ આલ્યું
છે વેણ છે
કે બેન?
પરેશજી, વેણ આલ્યું
બોલો બોલો, કોપરો હવે
આયો આયો વેણ આયો.
આવ્યું.
હવે
એક ફેરો વધારો લ્યો જોરો નક્કી કરવા નક્કી
હાલો હવે નક્કી કરવું પડે.
કે વધાવો
છે
છે બતાવો એમ ને. એમ વાત છે કે તમને માતા નથી નડતી,
હમ
તો
પણ તમારે જે કુંડલી પ્રમાણે જે ગ્રહો છે ને એ નડે છે.
ગ્રહો નડે દિનારી તમે
આ બધા પૃથ્વી ને આ બધા ચંદ્ર અને ગ્રહ ત્યાં ઉપર ફરી રહે ને, ગુરુ શુક્ર ને ઈ ફરી રહે ને,
કર્મ હીરા હીરા ગ્રહો કે બીજા ગ્રહો?
એટલે માનો તો બધા એના જ ગ્રહ છે કેવા પ્રમાણે તો પૃથ્વી કોક, ચંદ્ર કોક કે સૂર્ય કોક કે મંગળ કોક કે રાહુ કેતુ બધી કોઈ નવ ગ્રહ ફરે છે.
આ નવ ગ્રહ ફરે છે ને કે.
એટલે એ કુંડલીમાં અત્યારે મંગળ નો થોડોક દોષ છે, દોષ એના કારણે એમને પૈસા ટકતા નથી.
હમ હા બુઆદી તો દિનાદિન મંગળ નડતો મંગળ ઉપર મેલા પરાની.
બધું મટી જાય.
હા,
એટલે એમ નથી કેતો મંગળમાં નથી મેળવા એને એને ગ્રહ ફેરવો પડે હાથમાં.
તો
એવડો ગ્રહ તો શીખ પ્યારે એને
ગ્રહ તમે ને મેં ને તો એનો ખાલી ચિહ્ન આવે આવડું આવે એ સિદ્ધ કરેલો આવે ને વેટીમાં નંગ પહેરવાનો. અત્યારે હાથમાં પહેરેલ છે, જો હીરો છે,
એટલે ઓહો દીનો તો પહેરીને બેઠા છે.
ના, અમારે મંગળ તો નહીં આવ્યો ગ્રહ,
હીરો ગ્રહ છે.
ગુરુ છે તો
ગુરુ છે.
હા, ગુરુ એટલે મંગળ નડેલો છે.
તો તમે મંગળ ગ્રહ હાલશો મને ભુવાજી?
એટલે એ મહારાજ પાસે જવું પડે, ભુવાજી મંગળ ગ્રહ ના રાખે.
ના રાખે એમ ને?
ખાલી તો તમને રસ્તો બતાવી આવ્યો.
ના ના, બરોબર. ઈ તો પણ
હમ
અને હુકાતા ચમ છે? અરે કોક ઈ નડતું છે કોઈ?
એટલે એમાં હુકાનું કોઈ ચિંતા કરે છે રાય, કોઈ નડતું નથી, એવું ખોટું વહેમમાં ના રહેવું.
અંતર આ ભુવાજી કરે એમ કે કે તમારે માતા નડે છે ઈ?
ઈ તો પાવળિયો છે, જો ભૂવો છે પૂરા
પા વાળીઓ છે, કોટો કોટો ભીડાવે પર.
એ પર જઈને મારો નડે છે
મને તો એવું લાગતું હતું.
ચાલ દો વધાવો. એટલે આમ વધારે નાખું છું.
એટલે તમે કાલ તો ગયો
ये फंस गया सी एम।
કેટલા વધારે ચી નડે છે કેજો.
તો
તમારે કેમ આમ છે?
હા, તમારે બેન નક્કી કરવાનું છે ઈ
પાવળિયો તમારું
હા
તો હવે.
એ પણ વધાવો લીધો એટલે એને કેવડાવવું છે પેલો
તમે નખાયો તમે કહો.
તો ફેર નાખો.
अच्छा,
હું
ના ના
हमको सिखा रिया है।
નાખો, તમે નાખો એટલે મારે નાખવો પડે ને.
હોય
લો
તો અમને તો ખોટા ફસાવો એટલે ફસાઈ જાય અમે તો.
છે બોલ હડો
કોઈ નથી એમ.
એમ ને
હવ
કોઈ નથી.
તો ખોટો
એટલે લેર ને લાડવા ને જલેબી ને પેંડા ને હોય ને મોજ કરો.
એ મજા થાય તમારી.
મજા છે એમ ને?
બહુ મજા.
હો કોઈ નહીં, કોઈ ટેન્શન ના લેવાનું
એમ તો જલેબી ના ની તો લેટવા છે પાછા દિનોથી.
સારું તો ભુવાજી હવે અમારે શું કરવાનું છે?
જલેબી તો તો ભાવે ને તાર.
તમારે.